આપી, જે તમે જેની ઉપર ઊભા છો એ કંતાન, એ ગાઈડલા અને અહીંયા સવાર અને સાંજ જમવાનું પૂરું પાડ્યું, ચા પૂરી પાડી, એવા આપણે રામીભાઈને તાલીઓથી વધાવી લઈએ.
જોરદાર જોરદાર તાલી. અશોકભાઈ, અશોકભાઈ.
હવે આપણા માટે જે દિવસ અને રાત દોડ્યા છે એવા અશોકભાઈ માટે પણ તાલીઓ થઈ જાય. મારા પરમ મિત્ર જીતુભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. તો જીતુભાઈએ હંમેશા મને બેક સપોર્ટ આપ્યો છે. જ્યાં પણ કોઈ પણ જગ્યાએ legally, financially, X Y Z, પોલીસમાં કદાચ મારે જામીન કરાવવાના તે ઊભા હોય છે, એટલે બધી જ રીતે હું એનો આભાર માનું છું. યાદ રાખજો મારો શબ્દ, આ અલ્પ વિરામ છે. આશા રાખું છું કે ફરીથી ભેગું ન થવું પડે. આશા અપેક્ષા રાખું છું કે ફરીથી ભેગું ન થવું પડે, પણ જો ફરીથી ભેગું થવું પડ્યું તો આ સરકાર અને એમડી બંને સાંભળી લે કે અમે આ દરેક વિદ્યાર્થીઓની સાથે એના માતા પિતાને લઈ અને આ ધરણા પ્રદર્શન કરીશું.
બરોબર છે.
અમારી માંગણી સંતોષાશે નહીં તો આ એમડી પણ યાદ રાખે, ઉર્જા મંત્રી પણ યાદ રાખે અને આ સર્વોચ્ચ સત્તાધીશ જે સત્તા પક્ષ છે એ પણ ધ્યાન રાખે.
માઇક લઈને યુવરાજસિંહનો આભાર કહી દો તમે વિદ્યાર્થી તરફથી.
પછી ભોગવવા માટે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટે પણ તૈયાર રહે. આ અલ્પ વિરામ એ એટલા માટે છે કારણ કે એ લોકોએ કીધું સમય આપો, અને સમય એને એટલા માટે માંગ્યો કારણ કે એને પોતાની લીગલ ટીમ અને પોતાની ટેકનિકલ ટીમ સાથે ચર્ચા કરવી હતી. હવે લીગલ ટીમ અને ટેકનિકલ ટીમ સાથે તમે અડતાલીસ કલાકની અંદર ચર્ચા કરી લ્યો, તમારે જે નિર્ણય લેવો હોય એ તમે લઈ શકો છો, પણ પછી અડતાલીસ કલાક પછી ઓગણપચાસમી કલાક એ અમારી રહેશે. એટલે આ માધ્યમથી હું બહુ સ્પષ્ટ શબ્દોમાં મેં કહી દીધું કે આ અલ્પવિરામ છે. આગળ પણ જો યથાવત રાખવું હશે તો પણ યથાવત રાખવા માટે તમે તૈયાર છીએ અને તમે પણ તૈયાર છો ને? જો આ બધા પછી હા કહીને પછી આવવાનું છે. હવે આપણે સમય બધાને આપીએ છીએ. આપણે પણ જાણીએ છીએ મશીન નથી, એ પણ માણસ છે અને માણસ આપણી પાસે સમય માંગ્યો છે. આપણે માનવતાની રૂહે અને નૈતિક જવાબદારીના રૂપે એને સમય આપ્યો છે. હવે એ પોતાની જવાબદારી નિભાવે એવી આશા અપેક્ષા. બાકી આવનાર દિવસોમાં રાણો પહેલા રાણા રીતે એમ હતો, અત્યારે રાણો રાણા રીતે જ છે. એટલે પહેલા ચૂક્યા નતા, અત્યારે નહીં ચૂકીએ. એટલે ઓલું છે ને, મેં ચૂકેગા નહીં, અમે છોડવા વાળા નથી ભાઈ. એટલે આમ છોડેગા નહીં, જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે લડવા માટે તમામ મોરચે તૈયાર છીએ. જય હિન્દ, જય ભારત.